હેલો વિદ્યાર્થીઓ, હું છું bhanderi Sir અને આપણે આજના વિડીયોની અંદર ચેપ્ટર નંબર 13 આંકડાશાસ્ત્રની અંદર સ્વાધ્યાય 13.1 અને 13.1 ની અંદર દાખલા નંબર આપણે 8 જોઈશું. અગાઉ જે આપણે દાખલા જોયા એ અગાઉના દાખલાની અંદર દરેક વર્ગની અંદર વર્ગ લંબાઈ સરખી હતી, જ્યારે આ દાખલાની અંદર દરેક વર્ગની અંદર વર્ગ લંબાઈ જુદી જુદી છે. અને જ્યારે દરેક વર્ગની અંદર વર્ગ લંબાઈ જુદી જુદી હોય ત્યારે આપણે આ દાખલાને પ્રત્યક્ષ રીતે જ ગણવાનો અને આની અંદર દરેક વર્ગની મધ્ય કિંમત આપણે અલગ અલગ રીતે લેવાની. એક સાથે મધ્ય કિંમત અગાઉના દાખલામાં ગણતા એ રીતે નહીં. તો અહીં આપણે મધ્ય કિંમત એટલે xi. પહેલો જે વર્ગ છે એ પહેલા વર્ગની અંદર 0 થી 6 નો વર્ગ છે, એટલે આ બંનેનો સરવાળો ભાગ્યા 2 કરીએ એટલે 6 ભાગ્યા 2 એટલે 3 થશે, એટલે અહીંયા વર્ગ લંબાઈ 3 થાય. આમાં જોઈએ તો 6 અને 4 નો ડિફરન્સ છે, તો 4 ના અડધા કરીએ એટલે 2 થાય, તો 2 6 ની અંદર એટલે 8. 10 અને 14 વચ્ચે 4 નો ડિફરન્સ, એના અડધા 2 એટલે 10 માં 2 ઉમેરીએ એટલે 12. 14 માં અને 20 એની અંદર 6 નો ડિફરન્સ છે, વર્ગ લંબાઈ 6, એના અડધા કરીએ એટલે 3 થાય, એટલે ત્યાં 14 માં 3 ઉમેરીએ એટલે 17. અહીંયા 20 અને 28 છે તો ત્યાં 8 નો ડિફરન્સ એટલે 8 ના અડધા 4 થાય, 4 આમ ઉમેરીએ એટલે કે 24. અહીંયા 2 નો ડિફરન્સ છે, 10 નો ડિફરન્સ, 28 અને 38, 10 નો ડિફરન્સ એટલે 10 ના અડધા કરીએ એટલે 5 થાય, તો 28 માં 5 ઉમેરીએ એટલે 33. અહીંયા 38 અને 40 વચ્ચે 2 નો ડિફરન્સ, તો 2 ના અડધા 1 થાય એટલે 1 ઉમેરીએ એટલે 39. તો દરેક વર્ગની મધ્ય કિંમત એટલે કે અગાઉના દાખલાની અંદર આપણે સીધું જ પહેલા વર્ગના બંને આંકડાની બાદબાકી કરીને અડધા કરીને આમાં આપણે ઉમેરી દેતા, એ રીતે આમાં થશે નહીં, કારણ કે દરેક વર્ગની વર્ગ લંબાઈ જુદી જુદી. હવે આની અંદર પ્રત્યક્ષ રીતે ગણીએ એટલે આપણે fi ને xi નો ગુણાકાર, fi xi નો ગુણાકાર એટલે 11 ગુણ્યા 3 એટલે કે 33, 10 ગુણ્યા 8 એટલે 80, 12 ગુણ્યા 7 એટલે કે 84, 4 ગુણ્યા 17 એટલે કે 68, 24 ગુણ્યા 4 એટલે કે 96, 33 ગુણ્યા 3 99 અને 39 ગુણ્યા 1 એટલે કે 39. હવે આ બધાનો સરવાળો કરીએ એટલે કે સિગ્મા fi xi, તો આનો સરવાળો કરવામાં આવે તો એનો સરવાળો છે એ 499 થશે. 499 એનો સરવાળો. હવે પ્રત્યક્ષ રીતની અંદર આપણું સૂત્ર છે x બાર બરાબર સિગ્મા fi xi એના છેદમાં સિગ્મા fi. તો અહીંયા સિગ્મા fi xi એની કિંમત મળી આપણને 499.
સિગ્મા એફ એટલે કે કુલ આવૃત્તિ, વિદ્યાર્થીની સંખ્યા રકમની અંદર જ આપી દીધી છે 40, એટલે કે સિગ્મા એફઆઈ બરાબર 40 આપેલા છે. ન આપેલા હોય તો આનો સરવાળો કરો. તો આને 40 વડે આપણે ભાગવાનો. તો આને 4 વડે ભાગીએ, 499 છે અને 4 વડે ભાગીએ એટલે કે 40 છે, એટલે કે 4 ગુણ્યા 10 કરીએ તો સાદુરૂપ આપવામાં આપણને સરળ રહેશે. તો 4 એકા 4, 9 ઉતારીએ એટલે કે 4 ગુણ્યા 2 એટલે કે 8, 1 વધશે, ઉપરથી 9 ઉતારે એટલે 19, તો 4 4 16, 3 વધે. હવે આપણી પાસે આંકડા છે નહીં એટલે કે અહીંયા પોઈન્ટ આવશે, અહીંયા મીંડું મૂકીએ એટલે કે 0 ઉતારીએ એટલે 7 ચોક 28, 2 વધશે, ઉપરથી 0 ઉતારીએ એટલે ત્યાં 5 ગુણ્યા 4 એટલે 20, તો ત્યાં આપણને મળે છે 124.75. પણ હજી છેદની અંદર આપણે 4 ગુણ્યા 10 એટલે કે 4 વડે ભાગીએ છીએ તો હજી છેદમાં 10 છે અને 10 વડે ભાગીએ એટલે એક દશાંશ સ્થાન વધે એટલે કે 12.475. એટલે કે આ દાખલાની અંદર આપણને આની મધ્ય કિંમત 12.475 મળશે. હવે આ મધ્ય કિંમત છે તો મધ્યક આપણને મળ્યો એટલે કે આમાં ગેરહાજર દિવસોની સંખ્યા એટલે કે આ દિવસની સંખ્યા છે, એટલે પોઈન્ટ પછી આપણે બે આંકડા રાખવા હોય તો જે આંકડો કાઢીએ, બે આંકડા રાખવા હોય તો ત્રીજો આંકડો કાઢીએ અને ત્રીજો આંકડો 5 કે 5 કરતા મોટો હોય તો આગળની સંખ્યાને ઉમેરી દઈએ એટલે કે 12.48 થશે. એટલે મધ્યક આપણને મળ્યો 12.48 દિવસ. અને માનો કે તમે 12.475 રાખો તો પણ એ જવાબ તમારો સાચો ગણાય.